ઓમકારેશ્વર બંધમાંથી પાણી છોડાતા નર્મદા ડેમની સપાટીમાં વધારો, પંદર દરવાજા ખોલાયા. મધ્યપ્રદેશના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે નર્મદા નદી પરના ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર બંધમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ગુજરાતમાં આવેલા સરદાર સરોવર નર્મદા બંધની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ઓમકારેશ્વર બંધના દરવાજા ખોલી લગભગ બે લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા સરદાર સરોવર બંધમાં પાણીની આવક વધી અને ત્રણ લાખ ક્યુસેકથી પણ વધુ થઈ ગઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી નર્મદા બંધના પંદર જેટલા દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીની વધતી જતી આવક અને નદીમાં છોડવામાં આવી રહેલા પાણીને કારણે નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના નર્મદા કાંઠે આવેલા નીચાણવાળા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. વડોદરા જિલ્લાના ડભોઈ, કરજણ અને શિનોર તાલુકાના પચીસ જેટલા ગામોને વિશેષ રીતે એલર્ટ પર રાખવામાં આવ્યા છે અને સ્થાનિક વહીવટીતંત્રને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. તંત્ર દ્વારા નદી કિનારાના વિસ્તારોમાં રહેતા લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા અને નદી પાસે ન જવા માટે અપીલ કરવામાં આવી છે. ચાલુ વર્ષે ચોમાસાની ઋતુમાં સારો વરસાદ થવાને કારણે નર્મદા બંધ તેની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની નજીક પહોંચી રહ્યો છે. હાલમાં બંધની સપાટી એકસો છત્રીસ મીટરને પાર કરી ચૂકી છે, જે છેલ્લા કેટલાક વર્ષોમાં નોંધાયેલો સૌથી વધુ સપાટીઓ પૈકીની એક છે. બંધમાં પાણીની સતત આવક અને જાવક પર સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ દ્વારા ચોવીસ કલાક નજર રાખવામાં આવી રહી છે. તેમજ વીજળી ઉત્પાદન માટે રિવરબેડ પાવર હાઉસના યુનિટોને પણ કાર્યરત રાખવામાં આવ્યા છે.